મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું જયા એકાદશીની. જયા એકાદશીના મુહૂર્ત, પૂજા, નિયમો, ઉપાય અને મહત્ત્વની વાત આગળના વિડીયોમાં કરેલ છે. આજે આ વિડીયોમાં જયા એકાદશીની કથા કરીશું. એકાદશી કરવાથી ધર્મ, અર્થ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણ અને લક્ષ્મીજીની પૂજાથી અનન્ય લાભ મળે છે. બ્રહ્મ હત્યા કે અન્ય પાપોમાંથી મુક્ત થવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે. ઉપરાંત તુલસીજી અને પીપળાની પૂજા પણ કરવી જોઈએ. આ દિવસે દાન પુણ્ય કરવાથી સહસ્ત્ર ગણું ફળ પ્રાપ્ત થાય છે. આજે પશુ, પક્ષી, ગાય વગેરે માટે ભોજનની અને જરૂરિયાતમંદો તથા ગરીબોને યથાશક્તિ દાન કરવું આવશ્યક છે. જો વ્રત કે ઉપવાસ ન કરી શકો તો માનસિક પૂજા કરી શકાય છે. આખો દિવસ મંત્ર જાપ કરીને પણ વ્રત તુલ્ય પુણ્ય મેળવી શકાય છે. હવે આપણે જયા એકાદશીની વ્રતકથા સાંભળીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ કથા ચોક્કસ સાંભળો, જેથી વ્રતતુલ્ય પુણ્ય પ્રાપ્ત કરી શકાય. શ્રી ગણેશાય નમઃ. ભગવાન શ્રી કૃષ્ણને ધર્મરાજાએ એકવાર પૂછ્યું કે હે વસુદેવ સુત, આપ મારા પર કૃપા કરી એ કહો કે મહાસુદ અગિયારસનું નામ શું છે અને તેનું મહાત્મ્ય શું છે અને એ અગિયારસના ઈષ્ટ દેવતા કોણ છે? ધર્મરાજાનો પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાય, તમોએ બહુ જ સુંદર અને લોક કલ્યાણકારી પ્રશ્ન કર્યો છે, તો સાંભળો. મહાસુદ અગિયારસનું નામ જયા એકાદશી છે. હવે એનું મહાત્મ્ય કહું છું, તે ધ્યાન દઈને સાંભળો. એકવાર ઇન્દ્ર સભામાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા અને એ ગીત સંગીતના તાલમાં અપ્સરાઓ અલૌકિક નૃત્ય કરતી હતી. તે સમયે અપ્સરાઓના વૃંદમાં પુષ્પાવતી નામે એક અપ્સરા ગાંધર્વોમાં બેઠેલા મૂલ્યવાન નામના ગંધર્વની સામે પ્રેમ ચેષ્ટાઓ કરવા લાગી અને અચાનક તેનું આ કૃત્ય ઇન્દ્ર રાજાની નજરે પડી ગયું. આમ ઇન્દ્ર રાજા ઘણા ગુસ્સે ભરાયા અને પુષ્પાવતીને તેમજ મૂલ્યવાન ગંધર્વને શ્રાપ આપ્યો કે તમે બંને પવિત્ર એવી દેવસભામાં આવીને આ દુષ્કૃત્ય કર્યું છે, તે માટે તમે બંને પૃથ્વી ઉપર પિશાચ થઈને ફરો અને મહાદુઃખ ભોગવો. આમ કહી ઇન્દ્ર રાજા સભા છોડી ચાલ્યા ગયા. ઇન્દ્ર રાજાનો શ્રાપ મિથ્યા થાય નહીં એટલે બંને જણા મૃત્યુલોકમાં પૃથ્વીમાં પિશાચ થઈને હિમાલયમાં દુઃખ ભોગવવા લાગ્યા. અતિ દુઃખને લઈને મૂલ્યવાન ગંધર્વે એક વખત પુષ્પાવતીને કહ્યું, આપણી આટલી નજીવી ભૂલને માટે કેટલું દુઃખ આપણે ઉઠાવવું પડે છે? શું આનું નિવારણ હોઈ શકે નહીં કે જે કાર્ય કરવાથી આપણો ઉદ્ધાર થાય? મૂલ્યવાન ગંધર્વે પૂછેલા પ્રશ્નનો જવાબ પુષ્પાવતી અપ્સરા પાસે હતો નહીં, તેથી તે ચૂપ રહી. આમ દુઃખ અને ચિંતાથી બંનેના શરીર દિવસે દિવસે દુર્બળ થવા લાગ્યા. એમ દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. એવામાં મહાસુદ અગિયારસ આવી છે. બંને પિશાચોને દુઃખને લઈને દિવસ આખો કાંઈ ભોજન લેવાની ઈચ્છા થઈ નહીં અને ભૂખ્યા રહ્યા. પાણી સુદ્ધા પણ પીધું નહીં. આમને આમ આખી રાત્રિ ભૂખ્યા અને તરસ્યા જાગરણમાં જ પસાર થઈ ગઈ. આમ અજાણે જયા એકાદશીના વ્રત ઉપવાસ અને જાગરણ થયા છે અને તેના ફળરૂપે ગંધર્વ મૂલ્યવાન અને પુષ્પા અપ્સરા ફરી પાછા પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા. અને એટલું જ નહીં, ઇન્દ્રસભામાંથી તેમના માટે વિમાન લેવા આવ્યું. વિમાનમાં બેસી બંને જણા ઇન્દ્રસભામાં આવ્યા છે. ગંધર્વ અને અપ્સરાને આવેલા જોઈ અને પોતાને નમસ્કાર કરતા જોઈને ઇન્દ્ર રાજાએ બંનેને પ્રશ્ન કર્યો કે તમે મારા શ્રાપમાંથી મુક્ત કેવી રીતે થયા તે કહો. ત્યારે મૂલ્યવાને કહ્યું, મહારાજ, જયા નામે એકાદશીએ અમોએ અજાણપણે ઉપવાસ કર્યો અને જાગરણ કર્યું, તેના ફળરૂપે અમને શ્રાપમાંથી મુક્તિ મળી છે. ગંધર્વની વાત સાંભળીને ઇન્દ્ર રાજાએ તે બંનેને પ્રણામ કરતા કહ્યું, ભગવાન સદાશિવ અને દેવાધિદેવ વિષ્ણુ ભગવાનની ભક્તિ કરી તેમના કૃપાપાત્ર બને તે ભક્તો મારે મન પૂજ્ય છે. માટે તમે બંને ખુશીથી સ્વર્ગમાં આનંદપૂર્વક પહેલાંની જેમ જ રહો અને આનંદ કરો. મહાસુદ અગિયારસ એટલે કે જયા એકાદશીનું વ્રત અને ઉપવાસ કરી જાગરણ કરી જે કોઈ નરનારી આ કથાને કહેશે, સાંભળશે કે વાંચશે તેને અગ્નિષ્ટોમ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થશે અને ભગવાન વાસુદેવની તેમના ઉપર અનન્ય કૃપા ઉતરશે. જયા એકાદશીની વ્રતકથા અહીં પૂર્ણ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય, લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.